ડભોઈ તાલુકાના ચાંદોદ પાસેના ફુલવાડી ગામડી પાસે ઓરસંગ નદી પરથી પસાર થતા રેલવે ઓવરબ્રિજ નીચેથી બેફામ રીતે ગેરકાયદેસર રેતી ઉલચવામાં આવતી હોય બ્રિજના પાયા બહાર દેખાવા લાગ્યા. ડભોઈ તાલુકાના યાત્રાધામ ચાંદોદ પાસેના ઓરસંગ નદીના પટમાંથી ઉલેચાતી સફેદ રેતીના કાળા કારોબારને રોકવા માટે તંત્ર સદંતર નિષ્ફળ નીવડ્યું. તાલુકાના કરનાળી, ફુલવાડી, સણોર, પેપરિયા, ભાલોદરા જેવા વિસ્તારોમાં ખાસ કરીને રાત્રિ દરમિયાન ગેરકાયદે રેતી ખનન ચાલી રહ્યું છે. ડભોઈથી સ્ટેચ્યુ ઓફ યુનિટી જવા માટે બ્રોડગેજ રેલવેના નિર્માણ સમયે ચાંદોદ પાસેના ફુલવાડી ગામડી પાસેથી પસાર થતી ઓરસંગ નદી ઉપર રેલવે ઓવરબ્રિજ બનાવવામાં આવ્યો છે, જે બ્રિજ નીચેનો ઓરસંગ નદીનો પટ રેતી ઉલેચવા બે નંબરિયા તત્વો માટે મનફાવતો બની ગયો હોય દિવસ રાત રેતી ઉલેચી નાના મોટા વાહનો દ્વારા ગેરકાયદે રેતીનું વહન થઈ રહ્યું છે. પરિણામે રેલવે ઓવરબ્રિજના પાયા ડોકિયા કરી બહાર આવી ગયા છે અને અનેકવાર ખાણ ખનીજના વિભાગના અધિકારીઓ છાપોમારી કાર્યવાહી કરે છે, છતાં થોડા સમય બાદ પુનઃ આ ગેરકાયદે ધંધો ધમધમવા લાગે છે. સ્ટેચ્યુ ઓફ યુનિટી જતી તમામ ટ્રેનો રેલવે બ્રિજ ઉપરથી પસાર થાય છે અને બ્રિજના પાયા બહાર આવી ગયા હોય રેલવે તંત્ર દ્વારા પણ પરિસ્થિતિની ચકાસણી અને નિરીક્ષણ હાથ ધરાય તે જરૂરી છે. રેતી ખનનના કારણે રેલવે બ્રિજને વધુ પડતું નુકસાન થાય તે પહેલા રેલવે દ્વારા સંલગ્ન તંત્રને તાકીદ કરી આ ગેરકાયદે બદીનો કાયમી ઉકેલ લાવવા રજૂઆત કરે તે પણ અત્યંત આવશ્યક થઈ પડ્યું છે.